નમસ્કાર મિત્રો, તો જ્યારે જ્યારે પણ ગુલાબની વાત આવતી હોય ત્યારે સૌથી વધારે ફૂલ બેસે એવા ગુલાબને પ્રથમ અગ્રતા ક્રમ આપવામાં આવે છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર દેશી ગુલાબની વાત કરીશું અને એમાં પણ કાશ્મીરી ગુલાબની જેમ સૌથી વધારે ફૂલ આવે એવા ગુલાબની વાત કરીશું. તો મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને જે ગુલાબ બતાવીશ એ એકદમ એટલે કે વ્હાઇટ કલરનો છે, પણ બદામી કલર જેવો આવશે. અને બીજી વાત કે સૌથી વધારે ફૂલ આ જે ગુલાબ છે એની પર આવતા હોય છે. તો મિત્રો, હું તમને જે આજે આ ગુલાબ બતાવી રહ્યો છું એની પર સૌથી વધારે ફૂલ આવે છે. અને મિત્રો, આ જે ગુલાબ છે એ દેશી સફેદ ગુલાબ કહેવામાં આવે છે અને આની પર તમે જોઈ શકો છો એમ ઘણી બધી કળીઓ બેસતી હોય છે. તો મિત્રો, આ જે છે એ ગુલાબને બદામી ગુલાબ પણ કહેવામાં આવે છે, કારણ કે જ્યારે આ જે ગુલાબ છે એની જ્યારે કળી બેસે છે, એટલે કે કળી ખુલવાનો જ્યારે સમય હોય છે ત્યારે એનો જે કલર છે એ બદામી કલર જેવો હોય છે. આપ જોઈ શકો છો એમ અહીંયા જો આ જે છે ને બદામી જેવો કલર થોડો મેચ થતો હોય છે, માટે આ ગુલાબને બદામી ગુલાબ પણ કહેવામાં આવે છે. બીજું મિત્રો, આ જે ગુલાબ છે એ સૌથી વધારે ફૂલ આવતા ગુલાબમાંનો એક ગુલાબ છે. દેશી ગુલાબની અંદર મોટે ભાગે ડિફરન્સ એટલો હોય છે કે દેશી જે ગુલાબ હોય છે એની અંદર દેશી ગુલાબમાં સુગંધ સૌથી વધારે આવતી હોય છે અને આ જે ગુલાબ છે એની અંદર પણ સુગંધ આવે છે. અને મિત્રો, આ જે ગુલાબ છે એનું જે ફૂલ છે એ બિલકુલ ઇંગ્લિશ ગુલાબના જેવું થતું હોય છે, એટલે કે થોડું વધારે પડતા એની જે આ પાંખડીઓ કહેવામાં આવે છે, આજે એ પાંખડીઓ જે દેશી લાલ ગુલાબ આવે છે એની સરખામણીમાં સૌથી વધારે પાંખડીઓ આ જે દેશી સફેદ ગુલાબ હોય છે એની અંદર હોય છે. મિત્રો, બીજી વાત કરીએ તો ઇંગ્લિશ ગુલાબનું જો કટિંગ તમે લગાવશો તો એ તમે એનું ગ્રો નહીં કરી શકો, એ ઉગશે નહીં, કારણ કે એની આંખ ચડાવવામાં આવે છે એવું કહેવામાં આવે છે. એટલે કે જંગલી ગુલાબ ઉપર ઇંગ્લિશ ગુલાબ જે કલરવાળા હોય છે એને ચડાવવામાં આવે છે. જ્યારે આ જે દેશી ગુલાબ જે છે સફેદ કલરના, જેને આપણે બદામી ગુલાબ કહીએ છીએ, એ મિત્રો એની નાનકડી આવી તમે કલમ ડાળખી પણ લગાવશો તો પણ ઉગી જશે. તો મિત્રો, આ સરસ મજાનો ગુલાબ છે અને આની પર ઘણા બધા ફૂલ આવતા હોય છે. જે દેશી લાલ અને દેશી ગુલાબી છે એની સરખામણીમાં પણ આની અંદર વધારે ફૂલ આવતા હોય છે. દેશી ગુલાબી ગુલાબની જો વાત કરીએ તો દેશી ગુલાબી ગુલાબની અંદર શું હોય છે કે જ્યારે પણ ફૂલ આવે છે ત્યારે આ રીતનું આ સિંગલ ફૂલ છે, પણ જે પેલી દેશી ગુલાબી હોય છે ગુલાબ એની અંદર આ એકસાથે ઘણા બધા ફૂલ આવતા હોય છે. તો મિત્રો, એ એકસાથે ઘણા બધા ફૂલ આવતા હોય છે અને આ જે છે એ છૂટક છૂટક ફૂલ આવે છે, પણ ઘણા બધા આવે છે. જુઓ તમે અહીંયા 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 આ તો એક જ ડાળખી પર કેટલા બધા છે, એટલે આ છે ને આની પર સૌથી વધારે ફૂલ આવે છે. તો મિત્રો, સરસ મજાનો છોડ છે. આ જે ગુલાબ છે એની જે હાઇટની જો વાત કરીએ તો આશરે 3, 3.5, 4 ફૂટની થતી હોય છે. અને આ છોડની જો હાઇટ થોડી વધારે મોટી થઈ જાય, આશરે 5એક ફૂટની આસપાસ જો થઈ જતી હોય તો એની પર એક સાથે 50-50 100-100 ફૂલ બેસવાના પણ ચાન્સ હોતા હોય છે. તો મિત્રો, આ સરસ મજાનો સૌથી વધારે ફૂલ આપતો દેશી ગુલાબનો છોડ છે, જેનો કલર સફેદ છે એટલે કે બદામી છે. તો આપ આ જે છોડ છે એને તમે તમારા ઘરે લગાવી શકો છો. સરસ મજાનો ફૂલ છે, જે સફેદ ફૂલના શોખીન હોય એના માટે સૌથી બેસ્ટ વિકલ્પ છે. તો આ જે છોડ છે જેની હાઇટ એટલી બધી વધારે થતી નથી હોતી, તમે જોઈ શકો છો એમ 2થી 3 ફૂટની હાઇટની ઉપર જ અત્યારે પણ આશરે 30 જેટલી કળીઓ તો બેસેલી જ છે અને 20 જેટલા ફૂલ આ છોડ ઉપર બેઠેલા છે. આ છોડને તમે કુંડાની અંદર પણ લગાવી શકો છો અને ગ્રો બેગની અંદર પણ લગાવી શકો છો. પોસિબલ હોય તો જેટલો પણ વધારે તાપ મળે એ સૌથી બેસ્ટ છે. જેટલો તાપ વધારે મળશે એટલા વધારે ફૂલ આ જે છોડ છે એની પર બેસશે. તમારે ખાસ એટલું ધ્યાન રાખવાનું કે જ્યારે પણ આ છોડ જ્યારે લગાવતા હોય ત્યારે જે ગાર્ડન સોઇલ તમે બનાવો એ વેલડ્રેન હોવી જોઈએ, એટલે કે જે માટીનું સિલેક્શન છે એ તમારે વેલડ્રેન રાખવાનું છે. પાણી ના ભરાઈ રહે એવી રીતની જે માટી આપણે બનાવીએ છીએ એ રીતની આપણે માટી બનાવવાની રહેશે. બીજી વાત મિત્રો કરીએ તો તાપની મેં તમને વાત કરી દીધી. પાણી જ્યારે પણ આપો ત્યારે આખા કુંડામાં અથવા જમીનની આજુબાજુની જગ્યા હોય એ પલળી જાય એવી રીતે આપવાનું રહેશે. મિત્રો, આ જે ગુલાબ છે એ જો તમારે કટિંગથી ઉગાડવું હોય તો એનો સૌથી બેસ્ટ સમયગાળો ડિસેમ્બરનો છે. મિત્રો, ડિસેમ્બર એટલે કે જ્યારે સૌથી વધારે ઠંડી પડતી હોય, સાદી ભાષામાં હું જો કહું તમને સરળ ભાષામાં, તો જ્યારે સૌથી વધારે ઠંડી પડતી હોય ત્યારે એનું જો આવું મેચ્યોર કટિંગ થોડું લઈ અને તમે લગાવી દો તો એ ઉગી જશે. મિત્રો, દેશી ગુલાબના જે લાલ ગુલાબ અને જે પિંક ગુલાબ એટલે કે ગુલાબી કલરનો ગુલાબ આવે છે એની સરખામણીમાં આની જે ડાળખીઓ હોય છે એ બહુ જ પાતળી હોય છે. એટલે મિત્રો, આ જે ઘણો બધો ડિફરન્સ છે, દેશી ગુલાબ છે પણ આની જે પાંખડીઓ છે, એનું જે ફૂલ આવવાનું જે રીત છે, જે ફૂલની ક્વોન્ટિટી છે, એ બધાની દ્રષ્ટિએ આ જે ગુલાબ છે એકદમ અલગ હોય છે. તો મિત્રો, આવો સરસ મજાનો છોડ તમે તમારા ઘરે ઉગાડજો અને ઘણા બધા ફૂલ તમે લઈ શકો છો આ છોડ પરથી, અને એનું મલ્ટિપ્લિકેશન પણ તમે ખૂબ જ સરળતાથી કરી શકો છો. તો મિત્રો, આજનો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમે જો અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા જ ઉપયોગી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. જય હિન્દ, જય ભારત.